નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા માંજલપુર ચંદ્રલોક યુવક મંડળ દ્વારા જાહેરભંડારાનુંઆયોજન ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિર પટાંગણમાં રાખવામાં આવ્યું. ચંદ્રમોલેશ્વર મહાદેવ મંદિર પટાંગણમાં શ્રી ગણેશજી અને સાંઈબાબા જલારામ બાપા ગ્રુપ દત્તાત્રેયનું મંદિર આવેલું છે. આ પવિત્ર સ્થળે ચૈત્ર સુદ રામનવમી નિમિત્તે નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો હતો. આ નવચંડી યજ્ઞમાં દસ આસપાસ જોડા પૂજામાં બેઠા હતા. શ્રીફળ હોમવાનો અને આરતી તથા મહાપ્રસાદ લેવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ચંદ્રલોક યુવક મંડળ દ્વારા મીડિયા કર્મચારીઓને સન્માનિત કર્યા હતા. આ ભંડારામાં માંજલપુર આસપાસના અન્ય યુવક મંડળો દ્વારા સેવા આપવામાં આવે છે અને ચંદ્રલોક યુવક મંડળના સો ઉપરાંત ભાવિક ભક્તો આ ભંડારામાં સેવા આપે છે. આ ભંડારામાં રાજકીય પક્ષ અને અન્ય સેવાભાવી ભક્તો હાજરી આપી હતી. આવનાર તમામ ભાવિક ભક્તોનો ચંદ્રલોક યુવક મંડળ આભાર વ્યક્ત કરે છે.
આ ભંડારો અ, ઓછામાં ઓછા ચાલીસ વર્ષથી કરીએ છીએ અને અ, ચૈત્ર મહિનામાં જ પાવન દિવસે અને રામનવમી નિમિત્તે જ આ ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને રામનવમીના દિવસે અમે નવચંડીનું પણ આયોજન રાખીએ છીએ.
કેટલા દિ- કેટલા વર્ષોથી આ ભંડારો થાય છે અને કેટલા માણસો આવે છે?
અમે ઓછામાં ઓછા ચાલીસ વર્ષથી આ ભંડારો કરીએ છીએ અને સરસ મજાનો ભંડારો હોય છે.
કેટલા ભક્તો આવે છે અહીંયા?
ઓછામાં ઓછા અ, સાતથી આઠ હજાર ભક્તો અહીંયા પ્રસાદી લેવામાં આવે છે.
તમારા યુવક મંડળમાં કેટલા કાર્યકર્તા છે?
અમારા લો- અ, યુવક મંડળમાં ઓછામાં ઓછા સો કાર્યકર્તા હશે.
આપનો પરિચય?
ધનંજય કાતકરે, ચંદ્રલોક યુવક મંડળ કાર્યકર્તા.